દહેગામ બાયડ હાઇવે પર તેનપુર ભુડાસણ વચ્ચે બે બાઇક સામસામે ધડાકાભેર અથડાતા બંને બાઇકો દૂર ફંગોળાઈ. તારીખ 19/8/2024ના રોજ રક્ષાબંધન તેમજ પૂનમ હોય દીપેશ્વરી ધામ ખાતે દર્શનાર્થીઓ દર્શન કરવા તેમજ રક્ષાબંધન હોય મોટી સંખ્યામાં વાહનો તથા પગપાળા લોકોની ભીડ જોવા મળી હતી. જે દરમિયાન સાંજના સુમારે ઉભેરેલા તળાવ, તાલુકા દહેગામ, જિલ્લા ગાંધીનગરના રહેવાસી લક્ષ્મણભાઈ બાબુજી ભીલ તેમજ સરઢવ નારદીપુર, તાલુકા કલોલ, જિલ્લા ગાંધીનગરના વિકાસ સરદારજી ઠાકોર બંને પોતપોતાની બાઇક સાથે બાયડ દહેગામ હાઈવે પર તેનપુર ભુડાસણ વચ્ચે ધડાકાભેર સામસામે અથડાતા બંને બાઇકો રોડની બંને સાઈડ 100 ફૂટ દૂર ફંગોળાઈ જતા રાહદારીઓ દ્વારા લક્ષ્મણજીને સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે તેમજ વિકાસ સરદારજીને સંજીવની હોસ્પિટલ ગાંધીનગર ખાતે 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલ બંને અર્ધ બેભાન અવસ્થામાં છે. ઘટનાની જાણ આંબલિયારા પોલીસને થતાં આંબલિયારા પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક નિયમન વ્યવસ્થિત કર્યું. બંને તરફથી કોઈ ફરિયાદ નોંધાવવામાં આવેલ નથી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.